નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો હિંમતનગર નવસોથી સત્તરસો એક, ડીસા અગિયારસોથી પંદરસો બે, જેતપુર છસો પચાસથી તેરસો એકતાલીસ, ઈડર એક હજાર દસથી સોળસો ચુમ્માલીસ, વડાલી સાતસો પચાસથી આઠસો ચાલીસ, વડગામ અગિયારસો એકાવનથી તેરસો છવ્વીસ, થરાદ એક હજાર છોતેરથી તેરસો અઠ્યોતેર, ધાનેરા અગિયારસોથી તેરસો ને ત્રીસ, ગુંદરી અગિયારસોથી પંદરસો પંચાવન, ભાભર અગિયારસો ચોપનથી બારસો એકાણું, અમરેલી નવસો છત્રીસથી ચૌદસો બાર, સિદ્ધપુર નવસો સિત્તેરથી બારસો ને બાણું, વાંકાનેર સાતસોથી તેરસો એકોતેર, બાબરા એક હજાર વીસથી તેરસો અગિયાર, ઢીમા અગિયારસો સિત્તેરથી અગિયારસો સિત્તેર, સાવરકુંડલા નવસોથી ચૌદસો બાર, ભેંસાણા સાતસો એકથી તેરસો ને છ, મોડાસા એક હજાર પચાસથી એક હજાર પચાસ, જસદણ નવસો પચાસથી તેરસો પંચ્યાસી, લાખણી બારસો એકાવનથી તેરસો બાવીસ, તળાજા એક હજાર પચાસથી પંદરસો સાઠ, ઇકબલગઢ અગિયારસોથી તેરસો પચાસ, ભીલડી અગિયારસો પચાસથી ચૌદસો પચીસ, દિયોદર અગિયારસોથી ચૌદસો, વિજાપુર એક હજાર પચાસથી પંદરસો પચાસ, પાંથાવાડા અગિયારસો પચાસથી સોળસો પંદર, બોટાદ એક હજાર એંશીથી બારસો સિત્તેર, જામખંભાળિયા નવસો પાંચથી તેરસો ને સાઠ, પાટણ એક હજાર પચાસથી તેરસો ને બે, રાધનપુર અગિયારસો એકથી બારસો એકત્રીસ, નેનાવા અગિયારસોથી તેરસો ને ત્યાસી, ધારી સાતસોથી અગિયારસો સત્યાસી, ધાંગધ્રા નવસો અઢારથી અગિયારસો સત્તાણું, મહુવા આઠસોથી તેરસો ચોપન, હળવદ એક હજારથી ચૌદસો એકાણું, ભાવનગર નવસો ચુમ્મોતેરથી સોળસો એક્યાસી, ભિલોડા એક હજારથી બારસો ત્રીસ, અંજાર એક હજાર પંચોતેરથી અગિયારસો પંદર, ભિલોડા બારસો પચાસથી તેરસો અગિયાર, પાલનપુર અગિયારસોથી પંદરસો પિસ્તાલીસ, કોડીનાર નવસોથી તેરસો ને છપ્પન, તલોદ નવસો પચાસથી સોળસો ઓગણચાલીસ. તો આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમના સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.